ભાવનગર જિલ્લાની મહુવા શહેરમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ નોંધાયેલા ગુનામાં મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસે 5 મહિના પહેલા મહુવા શહેરના ભવાનીનગર વિસ્તારમાંથી 1.10 કરોડના વિદેશી દારૂ પકડ્યો હતો. પોલીસે મુખ્ય સૂત્રધાર તેમજ એક મહિલા સહિત 5 આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસ તપાસ બાદ ગુનાની ગંભીરતા અને આરોપીઓની વારંવારની ગુનાહિત પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખી તમામ 5 આરોપીઓ સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી. મહુવા પોલીસે 1.10 કરોડના વિદેશી દારૂ કેસમાં સંડોવાયેલા 5 આરોપીને પાસા હેઠળ જેલમાં ધકેલ્યા.
ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનમાં વગર પરમિટના ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની જે વિદેશી દારૂનું વેચાણ થતું હતું, એના વિરુદ્ધ એક સફળ રેડ કરવામાં આવી હતી, જેમાં કુલ 61 લાખનો દારૂનો મુદ્દામાલ સાથે ટોટલ 1 કરોડ 10 લાખનો મુદ્દામાલ પકડવામાં આવ્યા હતા અને 15થી વધારે આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. કુલ 5 આરોપીઓને પાસા એક્ટ હેઠળ પકડવામાં આવેલ છે.